હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તેમજ આગામી સમયમાં રક્ષાબંધનનો પર્વ પણ આવી રહ્યો છે, જેને ધ્યાને લઈને સુરત શહેરમાં મહાનગરપાલિકાના આરોગ્ય અને ફુડ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં 13 જેટલી ટીમ બનાવી તપાસ શરૂ કરાઈ રહી છે, તેમજ 24 જેટલી સંસ્થાઓમાંથી નમૂના પણ મીઠાઈને લેવામાં આવ્યા છે. આગામી સમયમાં આવી રહેલા રક્ષાબંધન પર્વને ધ્યાને લઈને મનપાના આરોગ્ય અને ફુડ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. સુરત શહેરની અંદર દરેક ઝોનમાં 13 જેટલી ટીમ બનાવી વહેલી સવારથી તપાસ કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા 24 જેટલી મીઠાઈ વિક્રેતાઓની સંસ્થાઓમાંથી માવાના નમૂના લેવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા નમૂના લઈને સ્થળ પર જ તપાસ પણ કરવામાં આવી હતી. તેમજ કોઈ જગ્યાએ બેદરકારી સામે આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તે ફૂડ ઇન્સ્પેક્ટર હેમંત ગોહિલે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રક્ષાબંધન પર્વમાં લોકો મોટી સંખ્યામાં મીઠાઈની ખરીદી કરતા હોય છે, ત્યાં લોકોને સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને આરોગ્ય વિભાગ દ્વારા ઠેર ઠેર તપાસ કરવામાં આવી રહી છે. આગામી સમયમાં પણ આ રીતે નમૂના લઈ તપાસ કરવામાં આવશે તેમ અધિકારીએ જણાવ્યું હતું. સુરતમાં આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવતા જ મીઠાઈ વિક્રેતાઓ પણ દોડતા થયા છે અને અખાદ્ય વસ્તુઓને દૂર કરી દીધી હોવાનું પણ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.